તો માંડવી ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના જ કલાકોમાં ઉકેલી કાઢતી માંડવી પોલીસ. જે સાથે વિગતવાર વાત કરવામાં આવે તો માંડવી પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફના માણસો ગુનામાં આરોપીને ફરિયાદીના નાનીના ઘરની પાછળથી બારી તોડીને ઘરમાં અંદર પ્રવેશ કરી મકાનમાં રાખેલ જૂના લાકડાના કબાટમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ અન્ય ચીજ વસ્તુઓ મળીને કુલ કિંમત રૂપિયા 39,500 ઘરફોડ ચોરી થઈ ગયેલ હોય છે. ચોરીના આરોપીઓ તથા મુદ્દામાલ બાબતે માંડવી પોલીસ સ્ટાફ ચોરીના આરોપીઓને પકડી પાડવા સક્રિય હતા. તે બાતમી હકીકત મળેલ કે ચોરી સમૂહ ચોરી કરેલ મુદ્દામાલ વેચવાની ફિરાકમાં હોય પોલીસ સ્ટેશન સ્ટાફના કર્મચારીઓ વોચ ગોઠવીને દીધેલ હતા, ત્યારે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે સોના અને ચાંદીની વસ્તુઓ કિંમત રૂપિયા 31,900, બે કે જૂના કેમેરા કિંમત રૂપિયા 1200, એક ફિલિપ્સ કંપનીનો રેડિયો 300, બે સિલ્વર કલરની બંધ ઘડિયાળ તથા એક કંપનીની જોડ કિંમત રૂપિયા 600, પિત્તળના વાસણો કિંમત રૂપિયા 2000, લોખંડની નાની મોટી ત્રણ જૂની પેટીઓ કિંમત રૂપિયા 1000 મળીને કુલ કિંમત રૂપિયા 39,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં આરોપી છે લાલા ઉર્ફે લાલજી જેઠાભાઈ સોલંકી, મારવાડા, માંડવી, કચ્છ. બીજા છે જયંતિ ધનજી મારવાડી, ઉંમર વર્ષ 19, માંડવી, કચ્છ. ત્રીજા છે વીરજી ઉર્ફે મોતીભાઈ ધનજીભાઈ મારવાડી, ઉંમર વર્ષ 27, જેઓ ખારવાના મામા પાસે વહાણવટી માર્ગ, માંડવી, કચ્છ મધ્યે રહે છે. Story report by Paresh Joshi, Mandvi.